નવસારી રેલવે સ્ટેશનથી વધુ એક આસ્થા સ્પેશિયલ ટ્રેન રામ ભક્તોને લઈ અયોધ્યા તરફ રવાના થઈ હતી. રામલલાના દર્શન માટે આતુર ભક્તોને ભાજપ સાંસદ સી આર પાટીલે રેલવે સ્ટેશન પહોંચી શુભકામના પાઠવી હતી.
જે અયોધ્યા આજે અમે ભગવાન રામલલ્લાના દર્શને જઈ રહ્યા છે, તેનો ઉત્સાહ તો પાંચસો વર્ષથી જે હિન્દુ સમાજ દબાયેલો, કચરાયેલો અને રામ મંદિર બનવાની જે રાહ જોઈ રહ્યો હતો, તેનો જે ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંની કાર સેવકમાં સેવા કરવામાં અંત લાવ્યા હતા અને આજે મોદીજીના હસ્તક એ મંદિર તૈયાર થઈ અને આપણને ઉદ્ઘાટન કરીને હિન્દુ સમાજને અર્પણ કર્યું છે. તેનો તેના દર્શન કરવા માટે અમે, હું પણ પોતે કાર સેવક હતો, કિરણભાઈ છે, પ્રકાશભાઈ છે, અમે બધા કાર સેવકો જઈ જવા પણ અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છે.
રામ ભક્તોની જ્યારે ટ્રેન રવાના થવાની છે અયોધ્યા માટે, નવસારીથી અયોધ્યા, અમને જે ટ્રેન ફાળવવામાં આવી છે એમાં કુલ બાવીસ કોચીસ, વીસ કોચીસ છે અને તેરસો ને ચુમ્માલીસ જેટલા રામ ભક્તો દર્શનાર્થે જવાના છે. તેરસો ને ચુમ્માલીસમાંથી સુરત ભેસ્તાન સ્ટેશનેથી સાતસો ને ચાલીસ જેટલા દર્શનાર્થી બેસવાના છે, જ્યારે છસો ને ચાર જેટલા દર્શનાર્થી નવસારી અને બિલીમોરા સ્ટેશનેથી બેસવાના છે.